Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં બનતી સ્પેશિયલ મેંગો રબડીની રેસીપી. આ રબડી બનાવવા માટે તમારે કોઈ વધારે દૂધ પણ નહીં ઉકાળવું પડે અને ફક્ત દસ મિનિટમાં આ રીતેની એકદમ ઘટ અને મલાઈદાર રબડી બની અને તૈયાર થઈ જશે. તો આ મેંગો રબડી બનાવવાની એકદમ સરળ અને નવી રેસીપી છે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો મેંગો રબડી બનાવવા માટે આ રીતેનું એક પેન લઈ અને આપણે તેમાં બે કપ જેટલું દૂધ એડ કરીશું. અને પહેલાં તો ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને એકદમ સરસ રીતે આપણે ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ખાંડ એડ કરીશું. મેં અહીંયા બે ચમચી જેટલી લીધેલી છે. તમારે જેટલી પણ સ્વીટનેસ જોઈતી હોય એ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. ત્યારબાદ આપણે ખાંડને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે જો તમારે આ દૂધને વધારે ના ઉકાળવું હોય તો આ રીતેની તમે એક પ્રોસેસ કરી શકો છો, જેમાં આપણે અડધા કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. આ રીતે થોડો થોડો કરી અને મિલ્ક પાવડર એડ કરીશું અને તેને મિક્સ કરતા જઈશું. અને જો તમારે દૂધને વધારે સમય માટે ઉકાળવો હોય તો મિલ્ક પાવડર એડ કરવાની કોઈ જ જરૂર નથી. તો હવે સેમ આ જ રીતે આપણે બધો જ મિલ્ક પાવડર એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો બધો જ મિલ્ક પાવડર સરસ રીતે દૂધ જોડે મિક્સ થઈ ગયો છે. આ સમયે હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. નાના કટ કરેલા કાજુ અને બદામ એડ કરીશું. મેં અહીંયા બંનેનું માપ એક એક ચમચી જેટલું રાખેલું છે. તમે આ રબડી બનાવવામાં કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં પલાળેલું કેસર એડ કરીશું. મેં અહીંયા દસથી બાર તાતણા જેટલું લીધેલું છે. તો હવે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. મેંગો રબડીમાં ડ્રાયફ્રૂટ્સ અને કેસરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ રીતે થીક થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. અને આ પ્રોસેસ થઈ રહી છે ત્યાં સુધીમાં આપણે મેંગોને તૈયાર કરી લઈએ. મેં અહીંયા બે મેંગો લીધેલી છે, તો આ રીતે આપણે તેને કટ કરી લઈશું. આ મેંગોને આપણે આગળ ક્રશ જ કરવાની છે, જેથી કરી અને તમે કોઈ પણ રેન્ડમ શેપમાં તેને કટ કરી શકો છો.
તો મેં અહીંયા બંને મેંગોને તૈયાર કરી લીધી છે. ત્યારબાદ તેને મિક્સરના જારમાં એડ કરી અને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી અને પ્યુરી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે મેંગોને ક્રશ કરી અને તૈયાર કરી લીધી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી રબડી પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આ રીતેની થીક થઈ જાય ત્યાં સુધી આપણે તેને એકદમ સરસ રીતે ચલાવતા જઈ અને કૂક થવા દેવાનું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠરવા દઈશું. તો હવે આપણી રબડી રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. તો તૈયાર કરેલી જે મેંગોનો પલ્પ કે જે પ્યુરી કહીએ તે એકદમ સરસ રીતે તૈયાર છે. તો આપણે તેને રબડીમાં એડ કરીશું અને હવે ત્યારબાદ તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો ઉનાળામાં બનતી સ્પેશિયલ મેંગો રબડી બની અને તૈયાર થઈ ગઈ છે, જેને બનાવવી ખૂબ જ ઇઝી છે અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. તો આ સિઝનમાં તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે રબડીને સર્વ કરી દઈએ અને હવે રબડીને આ રીતે ડ્રાયફ્રૂટ અને કેસરથી ગાર્નિશ કરીશું. તો તમને આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.